મોટા ગોપનાથ એટલે ગુજરાતનું સૌરાષ્ટ્રમાં આવેલું સમુદ્રના કિનારે પુરાતન પ્રસિદ્ધ મંદિર છે કે જ્યારે મહાદેવને સ્વયંભૂ પ્રગટ થવું હતું ત્યારે સુરતના નિવાસી શેઠ ગોપીચંદ નામના શેઠ હતા.
તો har har mahadev મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા. તો આજે આ બંને બાજુ શ્રીફળ ને અગરબત્તીની એ બધું મળી જશે. આ છે મંદિરની અંદરનું પાર્કિંગ, તમે અહીં ગાડી મૂકી શકો. ને આ બાજુ છે મંદિર. તો har har mahadev મિત્રો, તો એક્ઝેક્ટ મારી પાછળ છે ને એ મહાદેવનું મંદિર છે. અને જો તમે અમારો વ્લોગ પહેલી વાર જોતા હોય તો કોમેન્ટમાં har har mahadev લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હું સૌથી પહેલાં હું તમને મહાદેવના દર્શન કરાવી દઉં. તો આપણે મિત્રો મંદિરની અંદર દર્શન પણ કરી લીધા છે અને અહીંના પૂજારી છે ને અહીં રોજ પૂજા પણ કરે છે. તો એની પાસે આપણે મંદિરની વિશે થોડીક માહિતી લેશું.
મોટા ગોપનાથ એટલે ગુજરાતનું સૌરાષ્ટ્રમાં આવેલું સમુદ્રના કિનારે પુરાતન પ્રસિદ્ધ મંદિર છે કે જ્યારે મહાદેવને સ્વયંભૂ પ્રગટ થવું હતું ત્યારે સુરતના નિવાસી શેઠ ગોપીચંદ નામના શેઠ હતા અને એને સંતાનની પ્રાપ્તિ માટે એને શિવની ઉપાસના કરેલી અને ગાયનું દૂધ ચડાવવાનો નિયમ લીધેલો. ભગવાનને સ્વયંભૂ પ્રગટ થવું હતું એટલે ગોપીચંદના શેઠની ગાય દરિયાના માર્ગે દેવરૂપી ગાય હતી, અહીંયા જાડી હતી, સમુદ્રના કિનારે આવીને રાફડા ઉપર ગાય દોવાઈ જતી, ગાયનું બધું દૂધ મહાદેવની ઉપર ચડાવી દેતી. શેઠને સંકેત થયો એટલે ગોવાળને ફરિયાદ કરી કે મારા પૂજાનું દૂધ કેમ નથી તું વેચી નાખતો હોઈશ. ખોટે ખોટા આક્ષેપો આપી અને ગોવાળ ઉપર એણે નિર્ણય લીધો કે આપણે ગાયની પાછળ જવું. એટલે ગાયની પાછળ તપાસ કરવામાં આવી અને ગાય દરિયાના કિનારે, દેવરૂપી ગાય હતી એટલે દરિયામાં રસ્તો થઈ જતી ને અહીંયા જાડીમાં આવી અને રાફડા ઉપર ગાય દોવાઈ જતી. ગોપીચંદ શેઠે નાવમાં બેસી અને આ કિનારે આવ્યા. ખોદકામ કરાયું એટલે શિવાલિંગ ભગવાનની નીકળી. ઘણું ખોજ્યું પણ શિવની સંકેત હતો કે એને જગ્યા છોડવી નહોતી. એટલે જેમ ખોદકામ ચાલુ થયું એમ ઊંડા ઊંડા વૈયા ગયા. એટલે વર્ષો પહેલાંનું નામ ગુપ્તનાથ હતું. અસલ શિવલિંગ જમીનમાં છે. પછી શિવલિંગ બહાર ન આવે એટલે ગોપીચંદ નામના શેઠે આ દરિયાના કિનારે મહાદેવનું મંદિર બંધાવ્યું પચાસ લાખના ખર્ચે એ સમયમાં.
સુંદર કોતરકામથી અને શિલ્પી લોકોને પાણા ઘડી અને આનો ઇતિહાસ જ કે આવું મંદિર ક્યાંય નહીં જોવા મળે, આવી કોતરકામ તમને ક્યાંય જોવા મળશે નહીં, એવું પુરાતન સ્વયંભૂ મહાદેવનું મંદિર છે. અને પછી ભગવાનની કૃપાથી એ ગોપીચંદ નામના શેઠને પુત્રની પ્રાપ્તિ થઈ અને એનો આખો પરિવાર મુંબઈમાં રહે છે. સાત ભાઈનો પરિવાર ગણાય છે. પછી થોડા સમયમાં જૂનાગઢના પ્રસિદ્ધ નરસિંહ મહેતા, કે એનું મોસાળ તળાજામાં હતું, ભાભીના મેણા મારવાથી નરસિંહ મહેતા મોસાળમાં વહી આવ્યા અને મોસાળમાં કંટાળો આવતા દરિયા કિનારે એ આ ભગવાનના મંદિરની સામે એને ઉપાસના કરી. ત્રણ દિવસનો ઉપવાસ કર્યો એટલે ભૈયા સ્વયંભૂ ભગવાન ગોપનાથ દાદા પ્રગટ થયા કે તું અન્ન પાણી છોડીને બેઠો છો એટલે મને બ્રાહ્મણની હત્યા લાગશે, તું માગી લે. હું ત્યારે નરસિંહ મહેતા નાગર જ્ઞાતિના હતા એટલે મરે પણ માગે નહીં એવો એનો નિયમ હતો. ત્યારે ભગવાને સ્વયંભૂ કીધું કે હું પ્રગટ છો છું એટલે તારે કંઈક માગવું તો. એટલે નરસિંહ મહેતાએ કીધું કે દ્વારકાનો નાથ ભગવાન કૃષ્ણચંદ્ર આઠ પટરાણી લઈને અહીં આવે અને આ મંદિરમાં રાસ લે, રાસ લઈને હું મારી હગી આંખે ભગવાનના દર્શન કરું એટલે મેં માગ્યું ન ગણાય અને તમે આપ્યું ન ગણાય, બેનું વરદાન અહીંયા પૂરું થાય. અહીંયા રાસલીલા ભગવાને દ્વારકાના નાથે લીધેલી છે. એટલે ગોપીચંદ નામના શેઠ હતા, દેવરૂપી ગાય હતી અને પછી ગુજરાતી ભાષામાં સમજાય એટલે એનું નામ ગોપનાથ ધામ પડ્યું છે. અને ત્યારે ભગવાન સ્વયંભૂ ગોપનાથ દાદાની કૃપાથી જે કાંઈ અહીંથી સંકલ્પ લઈને જાય ભક્ત, એની દરેક પ્રકારની મનોકામના સિદ્ધ થાય છે અને ધારેલા કામ ભગવાન ગોપનાથ દાદા બધાના કામ પૂરા કરે છે. આવું મારી મતિ બુદ્ધિ પ્રમાણે જે કાંઈ મેં જાણ્યું છે વડીલો પાસેથી એ આજે હું તમને કહું છું. બોલો ગોપનાથ મહાદેવ કી જય.
તો આ ગોપનાથ દાદા મંદિરની અંદર પણ કૃષ્ણ ભગવાને પણ રાસ લીલા રમ્યા હતા એવું પણ અંદર આપણને કહેવામાં આવ્યું છે. મહાદેવના મંદિર છે ને એ બધાના મંદિર છે, અહીં તમે જોઈ શકો છો. તો અહીંયા જો મારી પાછળ અહીં છે, તમને એમ લાગે કેદારનાથનું જ મંદિર છે એવું જ લાગશે, તમે જુઓ ખાલી.
લાગે કે નહીં? બાકી કેદારનાથનું મંદિર છે કોપી ટુ કોપી. તો કોમેન્ટમાં જય હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આ છે ગોપનાથ દાદાનું મંદિર. હવે આપણે જઈશું સીધા દરિયા કિનારે. તો હું તમને દરિયાનો નજારો કેવો છે અને દરિયા કાંઠેનું વાતાવરણ કેવું છે એ પણ હું તમને આ વ્લોગની અંદર દેખાડવાનો છું, તો બન્યા રહેજો. તો વ્યવસ્થિત દર્શન કરી અને બહાર નીકળ્યા તો પાછો આજે પણ ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે જવાનું છે દરિયા કિનારે. તો જો અહીંથી એક્ઝેક્ટ મંદિરની અંદર તમે દર્શન કરીને બહાર નીકળશો ને એટલે અહીંથી સીધા તમે દરિયા કાંઠે. તો હું તમને બતાવું દરિયા કાંઠેનું કેવું વાતાવરણ છે. આ બધી દુકાનો છે ને એ દરિયાની અંદર છે અને દરિયાનું પાણી પણ આવી જાય છે, થોડા નીચે સુધી આવી જાય છે. હું આગળ બતાવું કેટલે સુધી આવી જાય. બધી તમને નાસ્તો, નાળિયેર પાણી અને સોડા અને બધી વસ્તુ મળી જવાની છે. અહીં તમે જોઈ શકો છો મંદિરની હેઠળ જેવા તમે દરિયા કિનારે આવશો ને એટલે બધી ટોટલિંગ વસ્તુ તમને મળી જવાની છે. તો જો અત્યારે દરિયો ભરાવાની ફૂલ તૈયારી છે. તો દરિયો ભરાઈ જતો હશે ને તો કદાચ અહીંયા સુધી પણ નહીં પણ માથે સુધી પણ પાણી આવી જાય એવું કહેવામાં આવે છે. જો ઉપર સુધી પણ દરિયાની રેતી પડી છે તો ત્યાં સુધી પણ દરિયાનું પાણી પોગી જાય છે. અત્યારે ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે અને વાતાવરણની તો તમે વાત કરો, એકદમ શાંત વાતાવરણ. દરિયો જો તમે ઘૂઘવાટા મારે તમને જો તમે આગળ દરિયો ભરાવાની તૈયારી હું તમને કહેતો ને કે દરિયો ભરાય છે તો પાકું થઈ ગયું કે હવે દરિયો ભરાય છે. કેમ કે હું આગળ હાવ પાણીની પાસે પહોંચી ગયા હતા ને તે પાણી એટલું ફાસ્ટ આવ્યું ને તે પગ પગ બધું પલળી ગયું. એટલું પાણી જોરથી આગળ વધે છે. તો હું તો કહું અડધી કલાક નહીં થાય ને, અડધી કલાક તો સામે સુધી તો કદાચ પહોંચી જ જાય. અને ગોપનાથ ક્યાંથી કેટલા કિલોમીટર થાય એની વાત કરીએ ને તો તમે તળાજા ભાવનગરથી આવશો ને તો કદાચ વીસથી પચીસ કિલોમીટર થઈ જશે ગોપનાથ. ને સૌથી પહેલાં તમારે આવશે પિથલપુર. પિથલપુરથી ડાયરેક્ટ તમે ગોપનાથ આવી શકો છો. કદાચ કાં તમે સરકારી બસ પણ આવે છે કે આ તમારું પોતાનું વાહન લઈને પણ આવી શકો છો. અને મહુવા બાજુથી આવો તો તમારે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર થઈ જશે મહુવાથી ગોપનાથ. તો મળી છે તો સામે તમને દેખાય તો જો હોડકા પણ છે અહીં દરિયાની અંદર, જો તમને બતાવું. હવે નીકળીએ છીએ આપણે અંદર દીવા દાંડી છે. તમે ગોપનાથ મંદિરની થોડાક જ આગળ હાલશો ને એટલે એક દીવા દાંડી છે, તો જો એની ઉપર ચડવા દે તો હું તમને બતાવીશ કે નાથી કેવો અદ્ભુત નજારો આવે છે એ પણ હું તમને અંદર બતાવીશ. તો ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના અને દરિયા કિનારે ફોટા અને રીલ બનાવીને મહાદેવના દર્શન કરી અને બહાર આવી ગયા છે. આપણે જવાનું હતું, મેં તમને કીધું કે દીવા દાંડીએ, તો કેમ કે અત્યારે દીવા દાંડીએ જવાનું કેન્સલ રાખવામાં આવ્યું છે, કેમ કે વરસાદ થઈ ગયો છે બહુ ચાલુ અને ટાઈમ પણ બહુ ઓછો છે. કેમ કે અહીંથી જવાનું છે અમારે ઘેરે અને મારું ઘર અહીંથી લગભગ વીસથી પચીસ કિલોમીટર જેટલું દૂર છે, તો કદાચ ના પહોંચવામાં પણ કલાક વહી જાય ને દીવા દાંડીએ જવું તો વધારે મોડું થઈ જશે. અને વરસાદ થઈ ગયો છે બહુ સારું, તો બહુ વરસાદ ન હોય એ પહેલાં આપણે ઘેરે પહોંચી જવાનું છે. અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.